કચ્છમાં સિંચાઈ વિભાગે આપેલી માહિતી મુજબ મધ્યમ કદના કુલ 20માંથી 6 ડેમ અને નાની સિંચાઈના કુલ 170માંથી 44 ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. કચ્છમાં સિંચાઈ હેતુથી રાજાશાહીના સમયથી નાના મોટા ડેમ બનાવવામાં આવ્યા છે, જેમાં મધ્યમ કદના 20 ડેમમાંથી અબડાસાના 3 ડેમ અનુક્રમે બેરાચિયા સપાટી 71 મીટર, મીઠી સપાટી 18.5, કંકાવટી સપાટી 132.67 મીટર સાથે ઓગની ગયા છે. જ્યારે લખપતનો ગજણસર 30.7 મીટર, મુન્દ્રા તાલુકાનો કારાઘોઘા 37.15 મીટર અને માંડવી તાલુકાનો ડોણ ડેમ 48.40 મીટરની સપાટીએથી ઓગની રહ્યો છે. આ ડેમના નજીકના નીચલા વિસ્તારમાં રહેતા લોકોને સુરક્ષિત સ્થળે જવા કંટ્રોલ રૂમ દ્વારા સૂચના આપવામાં આવી છે. કચ્છના 9 તાલુકાના કુલ 170માંથી 3 તાલુકા સિવાયના બધા તાલુકામાં નાની સિંચાઈ યોજનાના 44 ડેમ ઓવરફ્લો થયા છે.